સીતારામ, સુખદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે કિરણબેન હારે કંઈક થોડીક વાત કરીએ. અને કિરણબેન એટલે ઈ કે જેને આપણે ડીકે વ્યૂ રિસોર્ટ મોટા વડાથી લાવ્યા હતા અને ખૂબ લાંબા સમયથી એ ઘરમાં પુરાયેલા હતા અને આખું ઘર ભાંગી તોડીને ભૂકા કરીને ધૂળના ઢગલે ઢગલા કર્યા હતા. અત્યારે કેટલા માનસિક સ્ટેબલ થઈ ગયા છે અને કેટલા ખુશ છે. જો, આવો તો કિરણબેન, આ બાજુ જોવો. હા, કેમ છો તમે?
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા પૂછો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે અમારે છે ને ખાલી હેર સ્ટાઇલ એક ઓકે કરાવવા જવાની બાકી છે, કેમ?
જય શ્રી કૃષ્ણ બેન.
હા, જય શ્રી કૃષ્ણ માં, જય શ્રી કૃષ્ણ. હું છું અહીંયા.
જય શ્રી કૃષ્ણ બેન.
હા, કેવું લાગે છે તમને અહીંયા?
સારું લાગે છે, પણ હવે જાવું તો પડશે જ ને.
ક્યાં જવું છે?
કુવાડવા ગામ.
કુવાડવા ગામ. કુવાડવા જશું.
જાવું તો પડશે જ ને.
આપણે એકદમ સરસ થઈ જાય ને પછી. સરસ એટલે કેવા ખબર, આમ બોડીમાં એકદમ બોડી બિલ્ડર એમ.
તો જડી થઈ ગઈ, ચિંતા ન કર કઈ.
પછી બાકી તો તમે સરસ જ છો. પછી જો અહીં બુટ્ટી પહેરવાની, દાણો પહેરવાનો, ચાંદલો લગાવવાનો અને આને છે ને રક્ષાબંધન પહેલા કલર કરાવી અને પ્રોપર સેટ કરવાના છે.
દાણો પહેરે, કાનમાં ટાંકા જય શ્રી કૃષ્ણ બેન.
હું અહીંયા છું. જય શ્રી કૃષ્ણ. હું છું અંદર, અહીંયા બીજું કોઈ નથી. ગમે છે અહીંયા?
ગમે છે, પણ આ જાવું તો પડશે ને વેલા મોડું.
ક્યાં જવું છે?
કુવાડવા.
કુવાડવા કોણ છે?
કોઈ નહીં, તો એકલા સાથ.
એકલું થોડું રહેવાય, તો પછી આ બધાને મૂકીને જશો તો એ કોઈ નહીં ગમે. ઓલા તમારા ફ્રેન્ડ બની ગયા છે ને, હંસાબેન ને દક્ષાબાન બધા, તો પછી તમે અહીંયાથી વયા છો તો એ લોકોને ગમે તો શું કરવાનું?
એકલા સાથ કાઢી જિંદગી.
એકલા થોડું જિંદગી નીકળે, હે?
એકલા સાથ જિંદગી.
અહીંયા કઈ પ્રોબ્લેમ છે તો? અહીંયા કેવું લાગે છે?
માવતર વગર કેવું લાગે?
માવતર વગર કેવું? અહીંયા અમે માવતર નથી તમારા? હે, અમે માવતર જ છીએ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમે શું કરતા હતા અત્યારે ઈ તો કયો?
શીખવી વાયરો, મેં અડધો શીખવી લીધો ઓલી બાજુ.
વાહ, સિક્કા બધા વીણી લીધા?
આ બાજુ ફેરો કર્યો.
હા, એ બધા સિક્કા સારું થયું. હજી આપણે જેટલા ગ્રાઉન્ડમાં છે ને સિક્કા એ ભેગા જ કરી લેવાના. ફ્લેટમાં સિક્કો જ ગોતતા હતા ને, હે? ત્યાં ન મળ્યો. અહીંયા કેટલા બધા સિક્કા મળી ગયા. એ આખા ગ્રાઉન્ડમાં સામેણે લઈ વાડી વાડી અને જો આ જેટલા પથરા કુંડે કુંડે ભેગા કર્યા છે ને, એ બધા કિરણબેને પથરા ભેગા કરી કરી અને ક્યારા કરી નાખ્યા કુંડાને. કા આપણે ફરવા જવાનું છે, ખબર છે તમને?
સીધ.
આપણે બધા જુનાગઢ જવાના છે, દામોદર કુંડ નાવા.
જુનાગઢ ત્યાં અહીંયા બળધર ગામ.
જુનાગઢ.
મેં તો બળધર ગામ.
પછી ત્યાંથી આપણે પરબ જવાના છે. પરબ વાવડી ગયા છો ક્યારે દર્શન કરવા?
ત્રંબાથી હળદર બળધર કેતા જ લોકો, એ લોકો ત્રંબાથી.
તમે શું જમ્યા હતા સવાર? નાસ્તો શું કર્યો હતો?
અલા.
ભૂલી ગયો.
બટેટા પૌવા.
પૌવા બટેટા.
હા.
નામે ભૂલાઈ જાય.
તો પછી ઓલું એકલા એકલા પુરાયેલા રહેવું પડતું હતું, એના કરતા અહીંયા સરસ કેવું જીવન છે, પવન ખુલ્લો આવે, એટલા બધા માણસો મળે, તો નથી ગમતું અહીંયા?
સાંભારની કોઈ ખીચડી એવું થાય. પૌવા બટેટા ચા ગમે છે, પણ હવે કોઈ એકે બેન મળવાય નથી આવતી. શું કરું બેન, એકે બેન મળવાય નથી આવતી.
હું છું ને, હું નથી અહીંયા તો પછી આપણે કોઈની આશા નહીં રાખવાની. બા છે, પ્રજ્ઞાબેન, પછી ઓલા હંસાબેન, એ આપણા બહેનો બધા, અને અહીંયા જે ભાઈઓ છે એ બધા આપણા ભાઈઓ. કોઈની નહીં રાહ જોવાની, હા, દુઃખી નહીં થવાનું. અહીંયા અમે છીએ. આપણે જો સરસ તૈયાર થઈ, વાળમાં કલર કરાવી, હેર સેટ કરાવી,
વાળ તો કલા કરેલા પણ ટૂંકા કરાવે.
હા, ટૂંકા કરાવી નાખીએ. અને પછી આપણે જવાનું છે દામોકુંડ ફરવા, જુનાગઢ બસમાં.
જુનાગઢ બાજુ બસમાં કીર્તન બોલતા બોલતા જવા.
હા, કીર્તન બોલતા બોલતા જવાનું.
હવે આરતી હોય,
હા, એવી રીતે. હા, ખુશ રહેવાનું. શું ખુશ રહેવાનું.
આરતી હોય લેવા.
બસ આ જ ઉદ્દેશ્ય સાથે છે ને એને એનો પરિવાર ભૂલાઈ જાય અને અમરધામ આશ્રમના પ્રેમથી એક સ્ત્રી સ્ત્રીની વેદનાને સમજી શકે. પુરુષ બોલે નહીં, વેદના તો એના જીવનમાં હોય જ, પણ આપણી જેમ જેમ સગવડતાઓ થશે એમ આપણે આ આશ્રમને ડેવલપ કરતા જશું. કેમ કે 4 વર્ષની જે અથાગ મહેનત હતી રાત દિવસની, એને પાછળનો ઉદ્દેશ્ય જ આવો જ કંઈક હતો કે આપણે વધુમાં વધુ સારું જીવન આપવાના પ્રયત્ન કરીએ, એને પારિવારિક પ્રેમ આપવાના પ્રયત્ન કરીએ. આશ્રમ એટલે મારા માટે ખાલી એવું નહોતું કે આશરો આપી દઈએ એમ અને 3 ટાઈમ ખાવાનું આપી દઈએ. આશરો અને જમવાનું તો ગમે ત્યાં મળી રહે. જ્યાં હતા ત્યાં ઉપર છત નહોતી, પણ આસમાન રૂપી છતની નીચે એને ખાવા પીવાનું મળી રહેતું હતું. એને કોઈ પ્રેમથી બોલાવવા વાળું નહોતું, એની કોઈ કેર લેવા વાળું નહોતું, એને કોઈ હૂંફ આપવા વાળું નહોતું, કે એની પારિવારિક જે વેદના હતી એને કોઈ ભૂલવા વાળું નહોતું. એટલે મા અમરધામ આશ્રમનું નિર્માણ એવા ઉદ્દેશ્ય સાથે કર્યું છે કે અહીંયા એને એક પરિવારનો પ્રેમ, લાગણી, હૂંફ મળે અને એ આ જગતમાં કંઈક ઉત્સાહથી જીવી શકે. એટલે ધીમે ધીમે જેમ જેમ સગવડતાઓ થશે એમ જે જ્યાં જરૂરી આપણને ફેરફારો કરવાની જરૂર લાગશે ત્યાં કરતા જશું. અને કોઈ પણ વ્યક્તિ હોય, જ્યારે એકાંતમાં હોય, એકલવાયુ જીવન જીવતો હોય, ત્યારે એને એટલી જ આશા હોય કે મને કોઈક સારી રીતે બોલાવે, મારી સાથે કોઈક સારું વર્તન કરે અને મને પ્રેમ લાગણીથી મારી તકલીફોમાં મને સાથ આપે. તો બસ આવા નાનકડા નાનકડા પ્રયત્ન સૌના પ્રેમ, સાથ, સહકાર અને આશીર્વાદથી કરતા રહીએ એવી મા અમરને પ્રાર્થના કરજો. બધાને ચર્ચા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, દેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા.